ધાર્મિક શ્રદ્ધા અને ભગવાનમાં આસ્થા રાખવાવાળો એક દેશ એટલે આપણો ભારત દેશ છે. આપણી બધી જ પ્રજા એ ભગવાનમાં ખૂબ માને છે અને ખૂબ જ ધાર્મિક અને શ્રદ્ધાળુ પ્રજા છે. અને આનો ફાયદો ઉઠાવી અને લોકો અંધશ્રદ્ધાથી એમને છેતરવાની કોશિશ કરે છે. તો એના માટે થઈને આજે એક કાયદો આવ્યો છે ને એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. મારી સાથે જિલ્લા વકીલ મંડળ, મોરબી જિલ્લા વકીલ મંડળના પ્રમુખ દિલીપભાઈ અગેચણીયા મારી સાથે છે. અને જે અત્યારે આપણી સમક્ષ અંધશ્રદ્ધાને લઈને જે કાયદો આવ્યો છે, અંધશ્રદ્ધા નાબૂદ કરવા માટે થઈને જે કાયદો આવ્યો છે, એના માટે થઈને આપણે વિશેષ ચર્ચા કરવાના છે. ત્યારે દિલીપભાઈ, સર્વપ્રથમ તો મોરબી અપડેટમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ કરીને પહેલો પ્રશ્ન હું તમને પૂછવા માંગીશ કે જે આ કાયદો આવ્યો છે અંધશ્રદ્ધાનો, પહેલાં તો આના ઉપર પ્રકાશ પાડો કે આ કાયદો કેવી રીતે છે?
હમણાં તમે મને કીધું, હું તમારો જે મને તમારી ચેનલ મારફત આ કાયદા વિશે બોલવા માટે મને તમે આમંત્રિત કર્યો એ બદલ હું તમારી ચેનલનો પહેલાં ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ મારે એ કહેવાનું છે કે ભારત દેશ છે એ ખૂબ જ ધાર્મિક દેશ છે. પહેલેથી ધાર્મિક પ્રવૃત્તિ સાથે જોડાયેલો દેશ છે. આપણી મોટાભાગની દેશની સંસ્કૃતિ ધાર્મિકતા ઉપર નિર્ભર કરે છે. એટલે ભારતની વસ્તી પ્રમાણે મોટાભાગનો દેશમાં મોટાભાગની જે વસ્તી છે એ આપણે કાયદાથી અજ્ઞાન છે, ખૂબ જ ધાર્મિક છે અને જેનો ધાર્મિકમાં કારણે આર્થિક પરિસ્થિતિઓ નબળી હોવાના કારણે એનો લાભ ઉઠાવી અને જે કોઈ અજ્ઞાની માણસો હોય છે, ચમત્કારિક બાવા સાધુ હોય છે, એ આ લોકોની જે ધાર્મિક માણસો છે, માનસિક મૂંઝવણમાં છે, આર્થિક તંગીમાં આવેલા માણસો છે, એનો ફાયદો ઉઠાવે છે. કારણ કે આનો કાયદો કોઈ હતો નહીં. હવે ગઈકાલે આપણા ગુજરાતના કાયદા મંત્રી હર્ષ સંઘવીએ આ અંગે વિધાનસભામાં બિલ પારિત કર્યું છે અને હવે ગુજરાતની અંદર વિધેયક સર્વાનુમતે પસાર થઈ ગયું છે. ગુજરાત માનવ અધિકાર અને કાળા જાદુ અટકાવવાનું બિલ સર્વાનુમતે પસાર થઈ ગયું છે. હવે એનું ટૂંક સમયમાં કાયદો અમલીકરણમાં આવશે.
જી, ખાસ કરીને હર્ષ સંઘવીએ લગભગ છેલ્લા 3-4 દિવસથી આપણે આ વાત સાંભળી છે કે હર્ષ સંઘવીએ આ બિલ રજૂ કર્યું અને એ બિલ પાસ થઈ ગયું છે. અંધશ્રદ્ધાનો જે કાયદો છે એને લઈને, તો એનું જે બિલ પાસ થયું છે તો એની અંદર ખાસ કરીને અંધશ્રદ્ધાને લઈને નિયમો કેવા છે?
નિયમોમાં એવું છે કે તમને એક વાત કરું, ઉદાહરણ આપું તો ભારત દેશની અંદર જે ઢોંગી માણસો છે અને જે એને ખબર છે કે માણસો કેવી રીતે છેતરાય છે. જે માણસ માનસિક નબળો હોય, આર્થિક રીતે નબળો હોય, શૈક્ષણિક રીતે નબળો હોય, એને છેતરવા પાસેની ઢોંગીઓ પાસે કળા છે. એનો કોઈ કાયદામાં વિકલ્પ હતો નહીં, પરંતુ સરકારે ગંભીર વિચારણા કરી. પરંતુ આ કાયદો આવવાનું કારણ એક બીજું છે કે આ અગાઉ સુપ્રીમ કોર્ટમાં, નામદાર સુપ્રીમ કોર્ટમાં ચંદ્રચૂડ સાહેબની કોર્ટમાં એક જાહેર હિતની અરજી થયેલી. એમાં એવી જોગવાઈ માંગવા, એમ કાયદાકીય માંગ કરવામાં આવેલી કે ભારતની અંદર આવો કાયદો લાવવો જોઈએ. ત્યારે નામદાર સુપ્રીમ કોર્ટે એમ કીધું કે ભાઈ, આવો કાયદો લાવવો એ અમારા માટે નથી, આ તો દરેક રાજ્ય સરકારે આનું પ્રતિનિધિત્વ કરે અને તે કાયદો લાવે. ત્યારથી એને અનુલક્ષીને આ કાયદો ગુજરાત સરકારમાં આપણા સરકારે અમલમાં લાવ્યો છે.
જી.
અને અમે તો ક્રિમિનલ પ્રેક્ટિસ કરી છે, અમારા આગળ અસંખ્ય આવા કેસો આવી રહ્યા છે કે ઢોંગી બાવા સાધુ જે ગરીબ માણસોને છેતરી રહ્યા છે કાળા જાદુના નામે, દોરા ધાગાના કારણે, જે ઘરમાં ખાવાનું પણ નથી હોતું, એ માણસો જેનું માનસિક મનોબળ નબળું હોય છે, ખૂબ જ માનસિક મનોબળ નબળું હોય છે, એ માણસો તરત જ આવા માણસોની ઝપટમાં આવી જાય છે અને આ માણસો ખૂબ જ આનો લાભ ઉઠાવે છે. અને આ કાયદાની જોગવાઈ ફરિયાદ કરવી પણ બહુ જ અઘરી હોય છે. અને આ માણસોની છેતરવાની વૃત્તિ એટલી જોરદાર હોય છે ને કે કોઈ પણ માણસો આનો પ્રતિકાર કરી શકતા નથી. માણસો શું છે, મૂંઝવણમાં હોય, કોઈ સંકળામણમાં હોય, કોઈને કોઈ કારણથી એને એમ લાગશે કે મારું હવે અહીંયા સારું જ થશે. એટલે જે ધૂતંગી માણસો છે, આ કઢંગી માણસો છે, જે અંધશ્રદ્ધા ફેલાવનારા માણસો છે, એ આવા માણસોનો તકનો ખૂબ જ લાભ લે છે અને કોઈ પણ રીતે એને એ છેતરવાનો પ્રયત્ન કરે છે અને ખોટી ખોટી ભ્રામક ટીવીમાં જાહેરાતો આપે છે અને ખોટી જાહેરાતો આપે અને એનાથી માણસોની બલિ ચડાવવાનું કહે કે તમને કોઈ દોરા ધાગાનું કહે, તમારા પૈસા અહીંથી છૂટા થઈ જવાનું કહે, તમે આમ કરજો, અહીંયા પૈસા મૂકો તો તમને આ ફાયદો થશે, એવી જે બધી પ્રવૃત્તિઓ છે એને અટકાવવા માટે આ વિધેયક પસાર થયું છે. અને આના માટે હવે ગરીબ પ્રજા છેતરાતી અટકશે. આના માટે સરકારશ્રીએ કાયદામાં ગંભીર, આપણો જો ધાર્મિક દેશ છે એની કોઈ લાગણી દુભાય એવું કોઈ કૃત્ય નથી કર્યું, પરંતુ જે રીતિ રિવાજો હોય એ કથા છે, કીર્તન છે, એ બધું ચાલ્યા રાખશે, પરંતુ અંધશ્રદ્ધા જે ફેલાવે છે માણસો, ખોટી રીતે બલિ ચડાવે છે, જ્યાં આપણા તમે સૌરાષ્ટ્રના કે મોટા ભાગના ગામડા જુઓ, એ ગુજરાતના ગામડા જુઓ, ત્યાં મોટા ભાગની ધાર્મિક પ્રજા છે એ કૂતરું કરડ્યું હોય, બિલાડી આડી ઉતરે, નાગ કરડ્યો હોય તો કોઈ દવાખાને પહેલાં જાતું જ નથી. એ ભુવાને પૂછીને માતાજી પાસે લઈ જાય છે અને મૃત્યુ થઈ જાય છે અને પાછળથી કોર્ટમાં કેસ દાખલ થાય છે અને પછી ફરિયાદો થાય છે. ત્યારે કોર્ટ પણ પૂછે છે કે ભાઈ, તમને સજા જ કરવી જોઈએ, તમે પહેલાં તમારે શ્રદ્ધા હોય તો તમે શ્રદ્ધાનો આશરો પછી લ્યો, પહેલાં તમે દવા ડૉક્ટર પાસે જાઓ અને એનું નિરાકરણ લાવો. ડાયરેક્ટ તમે એના આગળ લઈ જાઓ અને અહીંયા એનો જીવ ચાલ્યો જાય છે, આ તો ગંભીર પ્રકારનો ગુનો કહેવાય. આવી બધી પ્રવૃત્તિના કેસો અસંખ્ય ગુજરાતમાં ફેલાયેલા, એને અનુલક્ષીને સરકારે બહુ જ ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો કે દિવસે દિવસે ફરિયાદો વધી રહી છે છેતરવાની, દિવસે દિવસે ઢોંગી બાવાઓ શેરીએ ગલીએ ફરવા માંડ્યા છે, માણસો બહુ જ આર્થિક તંગીના કારણે સંકળામણ અનુભવે છે. તો આવા માણસો છેતરાય નહીં, એની જિંદગી બગડે નહીં, એના ઘરમાં આત્મહત્યા ન થાય, એના માટે થઈને ગુજરાત સરકારનું આ ખરેખર સારું કદમ છે. ભલે મોડું તો મોડું, પણ અત્યારે જે કાયદો આવ્યો એ બહુ જ જરૂરી છે અને ગુજરાતની પ્રજા માટે, આપણા દેશની પ્રજા માટે અને બધાય માટે જે લોકો હવે જાગૃત બનશે. સુપ્રીમ કોર્ટે એમાં એમ કીધું કે જો આ કાયદો તમારે લાવવો હોય તો આનો એક જ ઉપાય છે. સરકાર તો 6 મહિનાથી 7 વર્ષની સજાની આમાં કડક સજા કરશે જ અને નોન બેલેબલ ઓફેન્સ તરીકે આ કાયદાને ગણવામાં આવ્યો છે. પરંતુ જે માણસો સમાજના સમજદાર વર્ગના માણસો છે, વૈજ્ઞાનિક માણસો છે, એને રાજ્ય સરકાર સાથે મળી અને આવા જે લુચ્ચાઓ માણસો છે એ સમાજને છેતરે છે, સમાજ હારે અનીતિ કરે છે, ખોટા વાયદાઓ આપે છે, ખોટી શરતો આપે છે, લુભાવણી જાહેરાતો આપે છે, એને બંધ કરવા માટે તાત્કાલિક ધોરણે આ કાયદો લાવવો જરૂરી હતો અને સરકારે લાવેલ છે. કાયદામાં એવી જોગવાઈ છે કે એવું કરવાથી જો તમે આવું કોઈ કૃત્ય કરશો અને તમારા ઉપર કોઈ કાયદા મુજબ કેસ કરશે તો આ કાયદામાં તમારા ઉપર સખતમાં સખત એક્શન લેવાશે અને આ કાયદામાં કોઈ જામીનની એવી અત્યારે જોગવાઈ નથી. ગંભીર પ્રકારનો ગુનો છે, નોન બેલેબલ ઓફેન્સ છે, 50,000 રૂપિયા દંડની જોગવાઈ છે, 7 વર્ષ સુધીની કેદની જોગવાઈ છે. એવી સજા કરવાથી સમાજની અંદર હવે જે આ ઢંગી બાવા સાધુઓ છે, લેભાગુ તત્વો છે, છેતરનાર જેની પ્રવૃત્તિ હવે છેતરવાનો ધંધો બની ગઈ છે, એના ઉપર અમારી દ્રષ્ટિએ 100% અંકુશ આવશે, આવશે ને આવશે. વિદ્યાની અંગે વાત કરે, તમને આ નડે છે, તમને સ્ત્રીને એમ કે તમારું ગર્ભ ધારણ કરીને એમાં છોકરીમાંથી છોકરો બનાવી દેશી, એવી બધી અંધશ્રદ્ધા ફેલાવે, ખોટા વચનો આપે, લુભાવણી લાલચો આપે, તમારું કામ 100% થઈ જશે, આટલું આમ કરવાથી આટલા પૈસા અમને આપશો તો આવું થઈ જશે, એવું કરવા માટે હવે આ કાયદાનો જે પ્રજા છે, અભણ પ્રજા, એ ખોટું દોરાય નહીં. અને આ કાયદાની જે સરકારે કાયદામાં જે જે હવે જોગવાઈ લાવશે, જે જે કલમ લાગશે, એ એનું ચુસ્તપણે પાલન કરે, ખોટી અંધશ્રદ્ધામાં જાય નહીં. શ્રદ્ધા રાખવી જરૂરી છે, પરંતુ એમાં અંધશ્રદ્ધામાં ન ગરી જાય પ્રજા, એ પણ આપણે જોવું. આપણા વિદ્વાન માણસોએ જોવું ખૂબ જ જરૂરી છે. આવી પ્રજાને અંધશ્રદ્ધામાંથી ધકેલવી અને અંધશ્રદ્ધામાં ઘાલવી એ પણ ગુનો છે. એટલા માટે હવે આપણા બધાની ફરજ એ બની રહેશે કે આવા પ્રકારના માણસો આ કાયદો બન્યો છે એનો પૂરેપૂરો લાભ લઈએ અને કાયદાનો કોઈ દુરુપયોગ ન કરી જાય, અને જે કાયદામાં કડક, અને જો આ દુરુપયોગ કરે તો કોઈ પણ તમને એમ લાગે કે આ માણસ હવે છેતરવાનો પ્રયાસ કરી રહ્યો છે, મને ફસાવી દીધો છે, તો તાત્કાલિક એ ફરિયાદ નોંધાવી શકશે અને સરકાર એના સામે સરકાર અને કોર્ટ કડકમાં કડક પગલાં લેશે.
જી, તો ખૂબ ખૂબ આભાર દિલીપભાઈ આપનો આ સમગ્ર માહિતી આપવા બદલ. અને આ કાયદો છે એટલે આપણે હંમેશા યાદ રાખીએ કે શ્રદ્ધા આપણી અખંડ રહેવાની છે, પણ અંધશ્રદ્ધા ક્યાંય પણ ઘર ન કરી જાય એની આપણે સૌએ કાળજી લેવાની છે. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.